માંગીશ. અસલમ સાયકલવાલા વિપક્ષ નેતા અમારી સાથે જોડાઈ ગયા છે. અસલમભાઈ, સૌથી પહેલા તો આપનું ન્યૂઝ 18માં સ્વાગત છે. આખરે બાળકે પોતાનો જીવ ગુમાવી દીધો, તંત્રના પાપે બાળકનો જીવ ગયો. કામગીરી કયા પ્રકારે થવી જોઈએ?
જે બાળકની ઘટના ઘટી ને બાળકની બોડી જે 24 કલાક બાદ મળી એ ખૂબ દુઃખદ છે. એના પરિવારને પ્રભુ સાંત્વન આપે આપણે એવી પ્રાર્થના કરીએ. પરંતુ આજે ઘટના ઘટે એના માટે સંપૂર્ણપણે જવાબદાર હોય તો ભારતીય જનતા પાર્ટીનું ભ્રષ્ટ અને બેદરકારી ભર્યું શાસન, અધિકારીઓની કામગીરીમાં લીપાપોતી અને અધિકારીઓ માત્ર પોતાના ભ્રષ્ટાચારમાં કે કમિશનમાં લીન. ઉચ્ચ અધિકારીઓ એસી ચેમ્બર છોડીને રોડ પર ઉતરતા નથી, જોતા નથી. ને આ ઘટના માટે નીચેનો બેલદાર કે સુપરવાઇઝર કે ટીએ નહીં, ટેકનિકલ આસિસ્ટન્ટને પણ હું તો કહું કે ઝોનલ અધિકારીઓને જવાબદાર ઠેરવવા જોઈએ. અને ભારતીય જનતા પાર્ટીના જે સુરત મહાનગરપાલિકામાં ગટર સમિતિના ચેરમેન છે એને એની નૈતિક જવાબદારી, નિષ્ફળતાની જવાબદારી સ્વીકારવી જોઈએ. આવી ઘટના ઘટી જો શહેરમાં કે આખા ગુજરાતમાં અન્ય ન ઘટના ઘટે એવી દાખલારૂપ કાર્યવાહી થાય તો જ આપણે માનવા કે આના પરથી કંઈક શીખ્યા છે. પરંતુ આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના શાસકો, એમને કોઈ માનવતા મરી પરવારી છે, એમને કોઈ માનવતા સાથે લેવા દેવા નથી. અને મગરના આંસુ કદાચ સારાવશે થોડાક ટાઈમ સેકન્ડો માટે, અને પછી જે છે તેવી પરિસ્થિતિમાં આવીને પોતાનો ભ્રષ્ટ શાસનમાં વ્યંગ થઈ જશે. એટલે આપણે
અસલમભાઈ, આપણે અગાઉ પણ એવી ઘટના જોઈ હતી કે ચોમાસામાં બાળકી ગટરમાં ખાબકી અને આખરે કલાકો બાદ તેનો પણ મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો હતો.
હું આપને કહું કે આ બાળકી
આ બીજું બાળક કે જે ગટરમાં ખાબક્યું અને તેનો પણ મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો, એટલે શું આપણે એની જ રાહ જોઈને બેઠા છે?
હું એ કહું કે આ બાળક જે છે સ્ટોમ ડ્રેનેજમાંથી મળ્યો.
જી
સ્ટોમ ડ્રેનેજ એટલે વરસાદી ગટર કે વરસાદના પાણીના નિકાલ માટે.
જી.
તો વરસાદી પાણીના નિકાલ માટે 4 મહિના માટે ઉપયોગમાં લેવાય એવી જ ગટર છે. પરંતુ તમે આ જો કે આ લોકોના ભ્રષ્ટ શાસનમાં બારે માસ ગટરમાં પાણી વહે છે. કેવું વહે છે કે જે ગેરકાયદેસર યુનિટો ચાલે છે ઉદ્યોગોના, એ બધા ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓ છે, જે રીતે સંકળાયેલા છે. હું તો કહું કે ભારતીય જનતા પાર્ટી સાથે સીધી સક્રિય વ્યક્તિઓ છે, એમના યુનિટો ગેરકાયદેસર યુનિટોના પાણી કોઈ પણ પ્રકારના ટ્રીટ કર્યા વગર આ સ્ટોમ ડ્રેનેજની અંદર બારે માસ વહે છે. એમના પાપે આ બાળકનું આવી રીતે દર્દનાક મૃત્યુ થયું છે. એટલે આ જવાબદારી સંપૂર્ણપણે વહીવટી તંત્રની છે, સાથે સાથે શાસકોની પણ છે.
અસલમભાઈ, હવે પછીની કાર્યવાહી શું રહેશે તંત્રની? આપને લાગી રહ્યું છે કે તંત્ર હવે તમામ સ્થળના એ ઢાંકણા પણ ચકાસશે અને બંધ પણ કરશે?
અમે તો કહીએ છીએ કે કાર્યવાહી, બેન, અમે તો કહીએ છે કે કાર્યવાહીમાં કોઈ લીપાપોતી ના થાય અને નિષ્પક્ષને તટસ્થ રીતે બેલદાર કે સુપરવાઇઝર નહીં, પણ ઉચ્ચ અધિકારી ઓફિસમાં બેઠેલો જે છે એસી ચેમ્બરમાં, એની સામે પણ કાર્યવાહી થવી જોઈએ. અને હું તો કહું છું કે ભાજપ શાસકોમાં જો થોડી ઘણી નૈતિકતા હોય તો એના ગટર સમિતિના ચેરમેનને પણ હાંકી કાઢવો જોઈએ એના પદ પરથી.
અસલમભાઈ, અહીંયા પરિવારજનોએ પોતાનું બાળક ગુમાવ્યું છે, 2 વર્ષનું માસૂમ બાળક ગુમાવી દીધું.
હું તમને કહું, આ
હવે પરિવારજનોને પોતાનું બાળક પાછું નથી મળવાનું.
ડ્રેનેજ બાબતે એટલો ગેરવહીવટ છે કે ચૂંટાયેલા જનપ્રતિનિધિ આજથી 5 મહિના પહેલા સામૂહિક રજૂઆતો કરી હતી, પરંતુ મ્યુનિસિપલ કમિશનર શાલિનીબેન અગ્રવાલે પણ આ ભ્રષ્ટાચારનો છાવરો થયો, બીજું કંઈ કામ કર્યું નથી.
જી જી અસલમભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર.